નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Rahul Gandhi ની ભારત જોડો ન્યાય યાત્રા રાજસ્થાનના બાંસવાડા પહોંચી ચૂકી છે અને થોડાક જ ક્ષણોમાં તે ગુજરાતમાં પ્રવેશ કરશે. થોડી વારમાં બાંસવાડાથી દાહોદમાં ગુજરાત પ્રવેશ કરવાની છે Rahul Gandhi ની ભારત જોડો ન્યાય યાત્રા. રાહુલની ભારત જોડો ન્યાય યાત્રા આજે દાહોદ જિલ્લામાં પ્રવાસ કરવાની છે. તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. તો આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, Rahul Gandhi ની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં, શું વિગતો?
જી, ચોક્કસથી Rahul Gandhi ની ભારત જોડો ન્યાય યાત્રા છે તે રાજસ્થાનથી ગુજરાતમાં પ્રવેશ કરશે. બપોરે 3:30 કલાકે દાહોદના ઝાલોદ ખાતે યાત્રા આવી પહોંચશે, ત્યારે જ અહીંયા જે છે તે નેતાઓનું મહામહેરામણ જે છે તે ઉમટી ચૂક્યું છે. તમામે તમામ જે ગુજરાતના 13 કોંગ્રેસના ધારાસભ્યો છે, જે પૂર્વ ધારાસભ્યો છે, તે તમામે તમામ ધારાસભ્યો પણ અહીંયા પહોંચી ચૂક્યા છે. પ્રદેશ પ્રમુખ પણ પહોંચી ચૂક્યા છે, વિપક્ષ નેતા પણ પહોંચી ચૂક્યા છે અને જે આદિવાસી વિસ્તારના જે ભાઈઓ અને બહેનો છે તે પણ અહીંયા પહોંચી ચૂક્યા છે. આપણે સીધી વાતચીત કરીશું દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ સાથે. કાંતિભાઈ, ભારત જોડો ન્યાય યાત્રાનું આયોજન કેટલું આયોજન છે, કઈ રીતનું આયોજન?
ભારત જોડો ન્યાયયાત્રાની અંદર આદિવાસીઓને મસીહા કહેવાય અને આદિવાસીઓની ગરીબોની કોંગ્રેસ પરિવારની પાર્ટી કહેવાય. આ વિસ્તારની અંબાજીથી ઉમરગામ સુધી જે આદિવાસીઓ જે વસે છે એના વિસ્તારની અંદર 100% ઉમંગો હોય છે અને જૂની કાયમી માટે આદિવાસીઓની પાર્ટી છે ને આ વિસ્તારની જે જનતા છે, મેં હમણાં કીધું એ અંબાજીથી ઉમરગામ જે આદિવાસીઓ વસે છે એ ગરીબોની કોંગ્રેસ પાર્ટી છે ને એ વિસ્તારની અંદર સૌથી પહેલાં આદિવાસીઓ કોંગ્રેસ સાથે વરાયેલા છે. એમના ખૂનની અંદર પણ કોંગ્રેસના પંજાનું એક અણુ તરીકે કહેવાય એવું કોંગ્રેસનો પંજો નીકળે છે. એવા વિસ્તારની અંદર જો રાહુલજી આવતા હોય તો 100% ઉમંગ હોય અને એ ઉમંગના લીધે આ આજુબાજુ વિસ્તારની સર્વે જનતા જનાર્દન સ્વયંભૂ એમની રીતે રાહુલજીને જોવા માટે અને સંભાળવા માટે એક લાવો લેવા માટે અહીંયા ઉમટી રહ્યા છે.
તમારી એક વાત સામે આવી છે કે કાંતિ ખરાડી કોંગ્રેસમાંથી રાજીનામું આપી શકે છે, એ વાતમાં કેટલું તથ્ય છે?
પાયા વિહોણી વાત છે. હું અત્યારે પણ અહીંયા તે ભારત જોડો યાત્રાની અંદર ઊભો છું. અને મેં પહેલાં પણ અમે બાઇટ આપી ચૂક્યો છું, પ્રેસ પણ કરી ચૂક્યો છું. કોંતી ખરાડી કોંગ્રેસનો છે, કોંગ્રેસમાં રહેશે અને કોંગ્રેસના વર્કર તરીકે મારા વિસ્તારની અંદર જે રીતે જ લોકોએ મારા પ્રત્યે વિશ્વાસ મૂક્યો છે એ જ રીતે હું પણ મારી જનતા ઉપર વિશ્વાસ મૂકીને એ વિસ્તારનો કામ કરતો રહીશ. કોંગ્રેસમાં છું, કોંગ્રેસમાં રહેવાનો છું.
જી, ચોક્કસથી આપણી સાથે પ્રગતિ આહિર છે. તે આવતીકાલે પ્રગતિબેન મહિલા દિવસ પણ છે અને મહિલા દિવસની ઉજવણી રાહુલ ગાંધી આવી રહ્યા છે, કઈ રીતે કરવામાં આવશે?
અમારા જનનાયક, અમારા એવા લીડર કે જે હંમેશા લોકોની વચ્ચે રહે છે, એ ગુજરાતમાં આવતા હોય તો એની સ્વાગતમાં થોડી કોઈ કમી અમે રહેવા દેતા હોઈએ છીએ. આવતીકાલે મહિલા દિવસની ઉજવણી છે અને મહિલાઓ સાથે રાહુલજીએ નક્કી કર્યું છે કે હું થોડો ટાઈમ સ્પેન્ડ કરવાનો છે, તો અમે મહિલાઓએ નક્કી કર્યું છે કે એના સ્વાગતમાં અમે કોઈ જ કમી નહીં રહેવા દઈએ. અને ખૂબ સારી રીતે એક અનોખી જાતના તમને ગરબા જોવા મળશે ગુજરાતની અંદર, અને કદાચ એવા પહેલા ગરબા તમે જોશો.
આપણી સાથે બીજા કાંકરેજના ધારાસભ્ય છે અમૃતજી ઠાકોર, તેમની પાસે વાત કરીશું કે રાહુલ ગાંધીની ભારત ન્યાય જોડો યાત્રા ગુજરાતમાં પ્રવેશી રહી છે, ઠાકોર સમાજ માટે કેટલું ઉપયોગી, આગામી લોકસભા ચૂંટણી માટે કેટલી ઉપયોગી આ યાત્રા?
Rahul Gandhi ની ભારત જોડો ન્યાયયાત્રા આજે ગુજરાતમાં પ્રવેશી રહી છે ત્યારે ઠાકોર સમાજ તો ખરો, પણ સમગ્ર ગુજરાતની સર્વ સમાજ જે આ તાનાશાહી સરકારથી ત્રસ્ત આવી ગઈ છે અને એના ન્યાય માટે જ્યારે રાહુલ ગાંધી ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે ત્યારે આખું ગુજરાત રાહુલ ગાંધીને આવકારવા માટે થનગની રહ્યું છે.
ઠાકોર સમાજ અને લોકસભાની ચૂંટણીને લઈને કેટલી મહત્વની બનશે યાત્રા?
ઠાકોર સમાજ અને લોકસભાની ચૂંટણી ખૂબ અગત્યની મહત્વની બનશે. આપ જોઈ રહ્યો છો એ રીતે સમગ્ર ગુજરાતની અંદર સર્વ સમાજની અંદર એક પરિવર્તનની લહેર ફૂંકાઈ રહી છે.
ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા અમદાવાદ ગુજરાતમાં પ્રવેશ કરવા જઈ રહી છે, તેને જ લઈને મારા કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે કે રાહુલ ગાંધી છે તે ઝાલોદ ખાતે એક નાની એવી સભા છે, તે સભાને પણ સંબોધવાના છે. તેને લઈને પણ અહીંયા તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે. જે રાહુલ ગાંધીના જે ભારત જોડો ન્યાય યાત્રાના જે ઝંડા છે તે તમામે તમામ કાર્યકર્તાઓના હાથમાં જોવા મળી રહ્યા છે. તો સાથે જ વાત કરવામાં તો કે થોડીક જ વારમાં રાજસ્થાન બોર્ડરથી ગુજરાત બોર્ડર તરફ રાહુલ ગાંધીની યાત્રા આવશે અને ગુજરાતમાં પ્રવેશ બાદ અહીંયા ઝાલોદ ખાતે એક નાની જનસભાનું સંબોધન કરવામાં આવ્યું છે. જલસભાનું સંબોધન બાદ તે રાહુલ ગાંધીની યાત્રા આગળ વધશે અને આગળ જે દાહોદનો લીંબડી છે તે લીંબડી વિસ્તાર ખાતે પહોંચશે અને ત્યાંનું રાત્રિ રોકાણ પણ લીંબડીમાં કરવામાં આવશે. એટલે કે કહી શકાય કે થોડીક જ વારમાં જે ધ્વનિ ભારત જોડો ન્યાય યાત્રા છે તે દાહોદના ઝાલોદ ખાતે આવી પહોંચશે.
જી બિલકુલ ધવલ, રાહુલ ગાંધી આવે છે, ભારત જોડો ન્યાય યાત્રા લઈને આવે છે એટલે તૈયારીઓ કરવી પડે, પણ જે રીતે એક પછી એક મોટા ગજાના નેતાઓ કોંગ્રેસથી વિખેરાઈ રહ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાઓમાં શું મનોબળ નબળું પડ્યું હોય તેવું લાગી રહ્યું છે?
જી, ચોક્કસથી કાર્યકર્તાઓમાં મનોબળ નબળું પડ્યું હોય તેવું કદાચ લાગી રહ્યું છે, કારણ કે અહીંયા જનમેદની તો અત્યારે જે આદિવાસી વિસ્તાર છે તેની જનમેદની તો ઉમટી ચૂકી છે. પરંતુ આપણે સીધી વાત કરીશું કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષભાઈ દોશી સાથે કે મનીષભાઈ, જે પ્રકારે જનમેદની છે તે અહીંયા આદિવાસી વિસ્તારમાં જે આદિવાસી ભાઈઓ અને બહેનો છે તે ઉમટી પડ્યા છે, શું કહેશો યાત્રાને લઈને?
કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય નેતા અને આ દેશની અંદર રાજનીતિમાં બદલાવ લાવવા માટે, દેશના સામાન્ય નાગરિકને ન્યાય મળે તે માટે મારા મણિપુરથી લઈને મુંબઈ સુધીની, મહારાષ્ટ્ર સુધીની 6700 કિલોમીટરની યાત્રા દ્વારા તેઓ ભારત જોડો ન્યાય યાત્રા દ્વારા ગુજરાતમાં પ્રવેશ્યા. આ ગાંધી સરદારના ગુજરાતની અંદર 7મી માર્ચ એટલે આજે 3 કલાકે ગુજરાતની અંદર પ્રવેશશે ત્યારે ગાંધી સરદારના ગુજરાતમાં તમામ નાગરિકોમાં એક અનેરો છે. આદિવાસી પરિવાર ભાઈ માટે એટલા માટે લાગણી છે કે આદિવાસી સમાજને સૌથી વધુ ભાજપ સરકાર અન્યાય કરી રહી છે, ત્યારે ભારત જોડો ન્યાય યાત્રાના માધ્યમથી સમાજના તમામ વર્ગને ન્યાય મળે, ચાહે આદિવાસી પરિવાર હોય, ચાહે મહિલાની સુરક્ષાની બાબત હોય તો એને ન્યાય મળે, બીજી બાજુ યુવાનોને રોજગારનો ન્યાય મળે અને સાથે સાથે ખેડૂતને ખેતીનો અધિકાર મળે. આ તમામ વાત લઈને ન્યાય માટેને જ્યારે રાહુલજી બધા બિંદુઓને લઈને નીકળ્યા છે, મને પૂર્ણ વિશ્વાસ છે જે રીતે એક કોંગ્રેસના કાર્યકરો સહિત અનેરો ઉત્સાહ તમામ વર્ગમાં છે, જુદા જુદા સમાજના લોકો જેમ કે જમીન ગુમાવનાર આદિવાસી પરિવાર છે, લેન્ડલેસ ટ્રાઇબલ, એની સાથે સંવાદ કરવાના છે, મહિલાઓ સાથે સંવાદ કરવાના છે કે મહિલા સુરક્ષાની સ્થિતિમાં કેમ સરકાર આવું કરી રહી છે. બીજી બાજુ ખેડૂતો સાથે, જુદા જુદા ક્ષેત્રના તજજ્ઞો સાથે પણ રાહુલજી સંવાદ કરશે. રાહુલજી જે કરી રહ્યા છે, વિશ્વના એકમાત્ર એવા નેતા કે જેમણે કન્યાકુમારીથી લઈને કાશ્મીર સુધી 4200 કિલોમીટરની પદયાત્રા દ્વારા આ દેશને જોડવા માટેનું કામ કર્યું. અને જ્યારે ભારત જોડો ન્યાય યાત્રા આવે છે ત્યારે 6700 કિલોમીટરની થઈને ગુજરાતમાં અને સમગ્ર જ્યારે મણિપુરથી શરૂ થઈ હતી, આ 6700 કિલોમીટરમાં 400 કિલોમીટરથી વધુ ગુજરાતમાં છે. 4 દિવસની યાત્રામાં 5થી વધુ લોકસભા ક્ષેત્ર આવવાના છે, 7થી વધુ જિલ્લાઓ કવર કરવાના, 60થી વધુ વિધાનસભા ક્ષેત્રનું છે અને મૂળભૂત રીતે આ દેશનો સામાન્ય નાગરિકને ન્યાય મળે એ વાત લઈને રાહુલજી નીકળ્યા છે. આ સંવિધાન બચાવવા અને દેશ બચાવવા માટેની લડાઈમાં રાહુલજીની સાથે અનેરા ઉત્સાહ સાથે કોંગ્રેસજનો અને તમામ વર્ગના લોકો જોડાયેલા છે.
મનીષભાઈ, બીજી વાત કરવામાં આવે તો જે પ્રકારે દિગ્ગજ નેતાઓ રાજીનામા આપી રહ્યા છે તેનાથી આ યાત્રાને શું અસર થઈ શકે છે અને દિગ્ગજ નેતાઓના રાજીનામાથી શું એ બીજા રાજીનામાની પણ વાત ચાલી રહી છે?
સવાલ એ છે કે સામાન્ય નાગરિકના કાર્યકર્તા, હજારો કાર્યકર્તાઓ જ્યારે મહેનત કરે છે ત્યારે કોઈ ધારાસભ્ય કે સાંસદ બને છે. પદ પ્રતિષ્ઠા પણ કાર્યકર્તાઓ પર થાય. તમે નેતાઓની વાત કરી, નેતાઓ જાય છે પણ કાર્યકરનો ઉત્સાહ બમણો થતો જાય છે.
જી ધવલ.
રાહુલજી જ્યારે આવી રહ્યા છે, રાહુલજી એક જ શબ્દ કીધો છે કે ડરો મત. કેમ પણ પ્રકારની કોઈ પણ એજન્સીઓ કે બીજા કોઈ પણ પ્રકારના હથકંડા અપનાવવાની સામે લોકતંત્ર બચાવવાની આ લડાઈમાં રાહુલજીની સાથે ગુજરાતનો એક એક કોંગ્રેસજન એમની સાથે છે. જે કાર્યકર્તા ફરીથી કોંગ્રેસને મજબૂત કરે, જે અંગ્રેજોની સામે લડતા આઝાદી જંગમાં કોંગ્રેસનો કાર્યકર લડ્યો, એ આ અત્યારના નવી આઝાદીની લડાઈમાં જ્યારે રાહુલજી નીકળ્યા છે ત્યારે એના માટે પણ કોંગ્રેસજન પોતે લડાઈમાં આગળ રહેશે.
જી, ચોક્કસથી ધ્વનિ, કહી શકાય કે જે કોંગ્રેસની યાત્રા છે તે હમણાં થોડીક જ વારમાં ઝાલોદ ખાતે આવી પહોંચશે અને તે નેતાઓ છે તેમાં તડામાં તૈયારી અને કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
જી ધવલ. જી ધવલ, આભાર અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.